અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. દરેક વ્યક્તિ પોતાની રીતે આ મહોત્સવમાં યોગદાન આપવા ઈચ્છે છે. એવામાં મહોત્સવમાં તીર્થધામ પ્રેરણાતીર્થ તરફથી પણ પ્રસાદના પેકેટ્સ તૈયાર કરી અયોધ્યા મોકલવામાં આવ્યા આવી રહ્યા છે. જો કે અયોધ્યા મોકલતા પહેલા પ્રેરણાતીર્થમાં શહેરના સંતો મહંતોએ પૂજન અને આરતી પણ કરી. આ સાથે જ ચારસો જેટલા સ્વયંસેવકો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સંતોને જમાડવાની સેવા કરવા માટે અયોધ્યા પણ જશે.
અમે તો હર્ષભેર, અમને તો એટલી અનહદ લાગણી થઈ કે આવું સદભાગ્ય અમને પ્રાપ્ત થયું છે, એ તો રામજીની લીલા અને એની કૃપાના લીધે જ થયું છે. અને એના માટે અમે અહીંયા તૈયારી કરી દીધી અને અગિયાર ટન ચીકીનો પ્રસાદ અમે બનાવી રહ્યા છીએ અને એ પ્રસાદ ત્યાં અયોધ્યા જશે અને ઘણા બધા હજારો હરિભક્તો, સાધુ સંતો, મહંતો બધાને પ્રસાદ મળશે. એટલે અમારા માટે તો આનાથી મોટું કોઈ સદભાગ્ય ના હોઈ શકે.